વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના અનન્ય ઉપાસક, ભગવાન સ્વામિનારાયણના અનન્ય પ્રેમી, જ્ઞાની અને વૈરાગી એવા જે સંત નિષ્કુળાનંદ સ્વામીએ બનાવેલી ચોસઠ પદીનું આપણે રસપાન કરી રહ્યા છીએ. નિષ્કુળાનંદ સ્વામી સૌના માટે ખૂબ જ સરળતાથી અને કોઈ જાતના વિઘ્ન વગર ભગવાનને પામી શકાય, ભગવાનનો સાક્ષાત્કાર થઈ શકે, ભગવાનની સેવા થઈ શકે, ભગવાનની ઉપાસનાની દ્રઢતા થઈ શકે, એનું સંપૂર્ણ અને વિસ્તૃત રીતે નિરૂપણ આ ચોસઠ પદીની અંદર કરી રહ્યા છે. એવા સંત જ્યારે જીવનની અંદર મળે છે ત્યારે અને સંતની સેવા કરવામાં આવે ત્યારે સાક્ષાત ભગવાનની સેવા થાય છે. એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સૌ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા. એવા સંતને પૂજીને પટ પ્રીતે શું પહેરાવ્યા, તેણે ઢાંક્યા છે સૌના ઘટ, ભલામન ભાવ્યા. એ સંતની અનવસ્ત્રાદિકે કરીને કંઈ પણ નાની મોટી સેવા કરવામાં આવે તો નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે તમે સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવા કરી છે, કારણ કે એ સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, સંતના પાવમાં ચાલવાવાળા ભગવાન છે, સંતના હૃદયમાં અને સંતના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થયા છે. અને એટલા માટે ત્રીજા પદની અંતિમ પંક્તિની અંદર સ્વામી બતાવે છે, એવા સંત મળે મળ્યા સ્વામી, ખામી કાંઈ ના રહી. કહે નિષ્કુળાનંદ શીશ નામી, સાચી સહુને કહી. નક્કી વાત છે એ નિરધાર, જૂઠી જરાય નથી. સહુ અંતરે કરો વિચાર, ઘણું શું કહું કથી. એક જમતા બોલિયો શંખ, અસંખ્યથી શું સર્યું? એક જમીને બોલ્યો નિશંક, યમુના જાવા કર્યું. એમ એક પૂજે પૂજા સહો, સેવે સહુ સેવિયા. માટે ઘણું ઘણું શું કહું, ભેદ ભક્ત ના કયા. હવે એવા વિના જે અનેક જગતમાં જે કહીએ, કહે નિષ્કુળાનંદ વિવેક, સેવે સુખ શું લઈએ. શબ્દની ભીતરની અંદર જ્યારે તપાસ કરવામાં આવે ત્યારે નિષ્કુળાનંદ સ્વામી પોતાની નજરની સામે ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીનું જે અક્ષરધામ ગુણાતીતાનંદ સ્વામી છે એમને રાખીને એમના મહિમાનું ગાન કરી રહ્યા છે. અને એટલા માટે અંતિમ પંક્તિમાં કહ્યું ત્રીજા પદની અંદર, એવા સંત મળે મળ્યા સ્વામી, ખામી કોઈ ન રહી. જ્યારે આવા અક્ષર બ્રહ્મ ગુણાતીત સંત ભગવાનનું અક્ષરધામ, અને જે અક્ષરધામ ભગવાન પુરુષોત્તમ નારાયણને અને અનંત મુક્તોને ધારી રહ્યા છે અને ભગવાન પુરુષોત્તમ નારાયણની આદિ અનાદિ કાળથી સાકાર સ્વરૂપે સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, એવા સંત જ્યારે મળ્યા ત્યારે સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે. અને આના અનુસંધાનની અંદર ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં કહ્યું કે જ્યારે એવા સંતનું દર્શન થયું ત્યારે માનવું કે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું છે. અને એવા સંતની સેવા અને એવા સંતના દર્શન બહુ બ્રહ્માદિક દેવોને પણ દુર્લભ છે. થોડા પુણ્ય કરીને મળતી નથી સેવા, બહુ મોટા પુણ્યવાળાને મળે છે. ઘણો ઘણો મહિમા.
આવા ગુણાતીત ગુરુનો, ગુણાતીત સંતનો ગાવામાં આવ્યો છે. અને નિષ્કુળાનંદ સ્વામી જ્યારે જ્યારે એવો પ્રસંગ આવ્યો ત્યારે એમના પદની અંદર, એમના ગ્રંથોની અંદર, એમના કીર્તનોની અંદર સંતનો મહિમા ગાયો છે, અદ્ભુત રીતે ગાયો છે. કોણ જાણે આ કેમ થયું, આવ્યો અણચિંતયું સુખ, આવ્યું અણચિંતયું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરી મુખો મુખ, મળ્યા હરી મુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતવ્યું સુખ. ભગવાન પુરુષોત્તમ નારાયણ મુખો મુખ આમને સામે મળી ગયા, ઢાળો અલૌકિક ઢળી ગયો. યોગીજી મહારાજ આ પદની ઉપર વાત કરતા કહેતા કે જ્યારે કોઈ માણસ સૂતો હોય અને સૂતા હોય ત્યારે ઘણી વખત કોઈ માણસના મુખ ખુલ્લા રહી જતા હોય છે, મોઢું પોળું હોય, ઘસઘસાટ ઊંઘતો હોય, ગાઢ નિદ્રાની અંદર હોય અને એના મોઢાની અંદર કોઈ સાકરનો ગાંગડો મૂકે. આપણું એવું થયું છે. આપણી કોઈ સાધના નથી, કોઈ તપશ્ચર્યા નથી, કોઈ વ્રતદાન યજ્ઞ પુણ્યાદિક નથી. ભગવાને અતિશય કૃપા કરીને આપણને એવા ગુણાતીત સંતની ભેટ આપી છે. આપણે સુષુપ્ત અવસ્થામાં છીએ, અજ્ઞાન અવસ્થામાં છીએ. રજોગુણ, તમોગુણ અને તમામ ગુણોના ભાવની અંદર આધીન થઈને જીવન જીવીએ છીએ, પણ ભગવાને એવી કરુણા કરી કે આપણા સુતેલા માણસોના મુખની અંદર આ સાકરનો ગાંગડો ગુણાતીતાનંદ સ્વામીની ભેટ આપણને આપી છે. એનો અતિ અપાર મહિમા ચોથા પદની અંદર એમણે ગાયો કે નક્કી વાત છે એ નિર્ધાર, જૂઠી જરાય નથી, સહુ અંતરે કરો વિચાર, ઘણું શું કહું કથી. એક જમતા બોલ્યો શંખ અસંખ્યથી શું સર્યું, એક જમીને બોલ્યો નિશંક યમુના જવા ઠર્યું. આના અનુસંધાનની અંદર પણ યોગીજી મહારાજ ઘણી વખત વાત કરતા કે પાંડવોએ મોટો યજ્ઞ કર્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ થયા પછી એવી એક માન્યતા છે, શાસ્ત્રોક્ત માન્યતા છે, પ્રણાલિકા છે કે યજ્ઞ પૂરો કર્યો અને યજ્ઞનું પુણ્ય આપણને મળ્યું ક્યારે કહેવાય કે જ્યારે બ્રાહ્મણો યજ્ઞ વેદીની અંદર હવન કરતા હોય, ચોખા અને તલ ને જવનું અર્પણ કરતા હોય અને તે વખતે મંત્રોચ્ચાર કરતા હોય અને પૂર્ણાહુતિના મંત્રો શ્લોકો બોલાતા હોય અને તે વખતે આકાશમાંથી દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરે, નગારા વાગે, દુંદુભી વાગે અને નોળિયો સોનાનો થઈ જાય તો સમજવું કે આપણને આ યજ્ઞ કર્યાનું પુણ્ય મળ્યું છે. બહુ મોટા ધામધૂમથી મોટો યજ્ઞ કર્યો, યજ્ઞની પૂર્ણાહુતિ થઈ, પરંતુ ન તો નગારા વાગ્યા, ન તો ઘંટારો વાગ્યો, ન તો દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી, ન નોળિયો સોનાનો થયો. પાંડવો ગભરાયા અને મહારાજ ભગવાન કૃષ્ણની પાસે ગયા અને પૂછ્યું કે પ્રભુ, અમારી શું ભૂલ છે? ત્યારે ભગવાને કહ્યું, શું થયું? કે પ્રભુ, આટલો મોટો યજ્ઞ કર્યો અને યજ્ઞની અંદર અમને પુણ્ય ન મળ્યું, આકાશમાં નગારા ન વાગ્યા, દુંદુભી ન વાગ્યા, ઘંટારો ન થયો, નોળિયો સોનાનો ન થયો, દેવતાઓ પુષ્પવૃષ્ટિ ન કરી, અમારી શું ખામી છે બતાવો. ખૂબ કરગર્યા. ત્યારે ભગવાને કહ્યું કે તમે બધાને જમાડ્યા કે હા? ત્યારે ભગવાને કહ્યું કે બધાને જમાડ્યા બરાબર છે, તમે ગામ ધુમાડો બંધ કરો એ પણ બરાબર છે, પરંતુ આ યમુનાજીના તટ ઉપર એક સંત મહાત્મા બેઠા છે, એમને જમાડ્યા છે કે ના? કે જ્યાં સુધી એ સંત મહાત્મા નહીં જમે ત્યાં સુધી તમને યજ્ઞનું પુણ્ય નહીં મળે, ઘંટારો નહીં થાય, દુંદુભી નહીં વાગે, સોનાનો નોળિયો નહીં થાય, એમને જમાડો. અને યુધિષ્ઠિર પોતે એ સંત મહાત્માની પાસે ગયા અને સંત મહાત્માને વિનંતી કરી કે મારે ત્યાં જમવા માટે પધારો, તમે એક જ જમવાના બાકી છો. તો સંત મહાત્માએ કહ્યું કે જમવા માટે આવું તો ખરો, પરંતુ મારી એક પ્રતિજ્ઞા છે કે જે વ્યક્તિ મને ચારસો યજ્ઞનું પુણ્ય આપે એને ત્યાં હું જમવા માટે જાઉં, પધરામણી કરવા માટે જાઉં. યુધિષ્ઠિર રાજાએ વિચાર કર્યો કે હજી એક યજ્ઞનું પુણ્ય અમને મળ્યું નથી અને ચારસો યજ્ઞનું પુણ્ય લાવવું ક્યાંથી? અને પુણ્ય વસ્તુ એવી છે કે બેંકની અંદર લોન ઉપર તો મળે નહીં. ખૂબ વિનંતી કરી છતાં પણ મહાત્માજીએ કહ્યું કે હું મારી પ્રતિજ્ઞાનો ભંગ નહીં કરું, આટલું પુણ્ય તમે મને હાજર કરો પછી હું આવું. યુધિષ્ઠિર પાછા આવ્યા. ભીમે કહ્યું, કેમ પાછા આવ્યા? મહાત્માજીને બોલાવવા માટે ગયા હતા ને? ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે ના પાડે છે. ભીમે કહ્યું, ના કેમ પાડે? એમ કહેતાની સાથે ગદા પૃથ્વી ઉપર પછાડી, હમણાં પકડીને ઉઠાવીને લઈ આવું. અને ભીમ પણ પોતાના રથની અંદર બેસીને મહાત્માજી પાસે પહોંચ્યો અને મહાત્માજીને કહ્યું, મહાત્માજી, તમે ના કેમ પાડો છો? તમે મને ઓળખો છો? અમે પાંચ પાંડવો છીએ. મારો નાનો ભાઈ અર્જુન છે, ગાંડીવ ધનુષ્યનો ધરતલ છે.
મારા મોટા ભાઈ સત્યવાદી છે અને ગદાયુદ્ધની અંદર હું નિષ્ણાત એવો ભીમ છું, ના કેમ પાડો, ચાલો આગળ. આવા આકરા શબ્દોની અંદર મહાત્માજીને કહેવા લાગ્યો કે તમે જમવા માટે આવો. ત્યારે મહાત્માજીએ કહ્યું કે તું કોઈ પણ હો, એની સાથે મારે કોઈ નિસ્બત નથી. મારી તો પ્રતિજ્ઞા છે કે જે મને ચારસો યજ્ઞનું પુણ્ય આપે એને ત્યાં હું જમવા માટે એને પધરામણી કરવા માટે જાઉં. ભીમની પાસે પુણ્ય ક્યાંથી હોય? યુધિષ્ઠિર રાજા જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થાની અંદર પોતાના જીવનમાં એક વખત પણ અસત્ય બોલ્યા નથી, સત્યનું આચરણ કર્યું, ધર્મ રાજા કહેવાય. એમની પાસે આટલું પુણ્ય નહોતું તો આ ભીમ તો ભરાડી મારધાડ કરવા વાળો, એની પાસે પુણ્ય હોય ક્યાંથી? ભીમ પણ પાછો આવ્યો. અને ત્યાર પછી એ પાંચે પાંચ ભાઈઓમાંથી વન બાય વન રથ ઉપર બેસીને મહાત્માજી પાસે આમંત્રણ આપવા માટે ગયા, પરંતુ મહાત્માજી આવવા માટે તૈયાર નથી અને વિનંતી કરી ત્યારે કહ્યું કે ચારસો યજ્ઞનું પુણ્ય મને હાજર કરો, ત્યાર પછી હું આવું. મહાત્માજી ન આવ્યા. આ બધા નિરાશ થયા કે આટલો મોટો યજ્ઞ કર્યો, આટલો મોટો ખર્ચ કર્યો, બ્રાહ્મણોને જમાડ્યા, ગામ ધુમાડો બંધ કર્યો, હસ્તિનાપુરની પ્રજાને પણ જમાડી અને બ્રાહ્મણોને દક્ષિણા આપી, છતાં પણ આપણો યજ્ઞ પૂરો ન થયો, યજ્ઞનું પુણ્ય ન મળ્યું અને આકાશમાં નગારા ન વાગ્યા, શંખ ન વાગ્યો. અને તે વખતે દ્રૌપદીજીએ કહ્યું કે હું એક વખત પ્રયત્ન કરું છું, બોલાવવા માટે જાઉં છું. અને દ્રૌપદીજી માટે રથ આવ્યો. દ્રૌપદીજીએ તમામને કહ્યું કે તમે કોના દર્શન કરવા માટે જાઓ છો એનો ખ્યાલ છે? કોને આમંત્રણ આપવા માટે જાઓ છો એનો ખ્યાલ છે? જે સંત મહાત્માએ સંસારનો ત્યાગ કર્યો, માતા પિતા કુટુંબ કબીલાનો ત્યાગ કર્યો, દેહાભિમાનનો ત્યાગ કર્યો, આસક્તિ કામનાનો ત્યાગ કર્યો અને આવા પવિત્ર નદીના તટ ઉપર બેસીને પોતે કંદમૂળ ખાઈને ભગવાનનું ભજન કરે છે, ભગવાનની સાધના આરાધના કરે છે, એ દુનિયાના મહાન મહાન વ્યક્તિ કહેવાય. અને એને આપણે બોલાવવા માટે આપણે આપણો સત્તાનો ઉપયોગ કરીએ, ઠાઠમાઠ થઈને જઈએ તો તે એમનું અપમાન કર્યું કહેવાય. હું તો ત્યાં રથમાં બેસીને નહીં જાઉં, પરંતુ પૈદલ ચલતી ચલતી જઈશ. દ્રૌપદીજી પોતે રથમાં ન બેઠા, ચાલતા ચાલતા નીકળ્યા. ભગવાન કૃષ્ણની સાવરી મૂરતનું મનન ચિંતન કરતા કરતા આપની જબાન દ્વારા ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ ભગવાન કૃષ્ણના નામનું રટણ કરતા કરતા ચાલતા ચાલતા યમુનાજીના તટ ઉપર મહાત્માજી પાસે આવ્યા. પંચાંગ પ્રણામ કરીને કહ્યું કે ગુરુદેવ, આગળ ઉપર જે પાંચ પુરુષો આવ્યા હતા એ મારા પતિદેવ છે અને એ લોકો જે આમંત્રણ લઈને આવ્યા હતા એ જ આમંત્રણ લઈને હું આપની પાસે આવી છું. કૃપા કરો ગુરુદેવ અને મારા મહેલની અંદર જમવા માટે પધારો. મહાત્માજીએ કહ્યું કે દ્રૌપદીજી સાંભળી લો, તમે એમ ન માનતા કે તમે મહિલા છો એટલા માટે હું તમારો પક્ષ રાખીશ અને હું મારી પ્રતિજ્ઞાનો ભંગ કરીશ. મહિલા હોય, પુરુષ હોય, રાજા હોય, રંક હોય, બાળક હોય, વૃદ્ધ હોય, યુવાન હોય, ગરીબ હોય, તવંગર હોય, કોઈ પણ હોય, તમામના માટે મારી એક જ શરત છે કે મને જે ચારસો યજ્ઞનું પુણ્ય આપે એને ત્યાં હું મહેલની અંદર કે એના ઘરની અંદર પધરામણી કરવા માટે જાઉં અને ત્યાંને ત્યાં જમું. અને તે વખતે દ્રૌપદીજીએ પુનઃ પુનઃ પંચાંગ પ્રણામ કરીને મહાત્માજીને કહ્યું, ગુરુદેવ, હું ભગવાન કૃષ્ણની ભક્ત છું અને શ્રી કૃષ્ણ ભગવાનની પાસે મેં સાચા સંતનો મહિમા બહુ સાંભળ્યો છે. ઘણી ઘણી વખત શ્રી કૃષ્ણ ભગવાને મને કહ્યું છે કે સાચા સંતના દર્શન કરવા માટે તમે પૈદલ ચાલતા ચાલતા જાઓ તો એક એક પગલે તમને સો સો યજ્ઞનું પુણ્ય મળે છે. અશ્વમેધ યજ્ઞનું પુણ્ય, એક પગલે સો અશ્વમેધ યજ્ઞનું પુણ્ય. મને ભગવાન કૃષ્ણના વચનની અંદર અને ભગવાનની અંદર સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા છે કે એમણે કહ્યું હોય તે સો ટકા સાચું છે અને તમે જો એમાં સાચું માનતા હો કે સંતના દર્શન કરવા માટે જઈએ ત્યારે પૈદલ ચાલતા ચાલતા જઈએ તો એક એક પગલે સો સો યજ્ઞનું પુણ્ય આપણને મળે, એ વાત સાચી માનો છો કે હા? દ્રૌપદીજીએ કહ્યું કે આ જો સાચું હોય ને ભગવાન બોલ્યા તે સાચું હોય ને સંતનો મહિમા જો સાચો હોય તો હું મારા મહેલમાંથી નીકળી અહીંયા તમારી પાસે પહોંચી ત્યાં સુધીમાં હજાર પગલાં થયા છે, એમાં મને હજાર અશ્વમેધ યજ્ઞનું પુણ્ય મને આપો, એમાંથી ચારસો યજ્ઞનું પુણ્ય લઈ લો અને બાકીનું છસો યજ્ઞનું પુણ્ય મને પાછું આપો અને મારી સાથે તમે મારા મહેલની અંદર જમવા માટે પધારો. મહાત્માજી એનો ભક્તિભાવ જોઈને, મહિમાની દ્રષ્ટિ જોઈને ખૂબ જ રાજી થયા, આશીર્વાદ આપ્યા અને દ્રૌપદીજીની સાથે મહાત્માજી મહેલની અંદર જમવા માટે પધાર્યા. બત્રીસ પ્રકારના મેવા મીઠાઈ બનાવીને દ્રૌપદીજીએ ભગવાનના થાળ સ્વરૂપે આ મહાત્માજીને આગળ જમવા માટે મૂક્યો થાળ. અને મહાત્માજી પોતાના નજરની સામે જે થાળ આવ્યો એ જોતાની સાથે આંખો બંધ કરી ભગવાનનું નામસ્મરણ કર્યું અને પોતાના જોડીની અંદરથી એક કમંડળ કે લાકડાનું પાત્ર કાઢી અને થાળમાંથી ઘણી બધી વસ્તુઓ લઈ એમાં ભૂકો કરી ભેગી કરીને એની અંદર ખોબો ભરીને પાણી નાખ્યું અને બધું એકદમ રબડમ રબડમ કરીને એ પોતે ખાવા માંડ્યા. અને ખાતી વખતે એવી રીતે ખાતા હતા કે પોતાના હાથની અંદર જે કોળીઓ લે એનો રેલો પણ નીચે ઉતરવા માંડ્યો. આ દ્રશ્ય જ્યારે દ્રૌપદીજીએ જોયું ને ત્યારે મનમાં એમ થયું કે આ મહાત્માજીને જમવાનું પણ ભાન નથી. મહેલની અંદર જમી રહ્યા છે, સોનાનો થાળ મૂક્યો છે, છપ્પન પ્રકારના મેવા મીઠાઈ એમની આગળ ધારણ કર્યા છે અને આવું ગોબરું જમે છે, આવી રીતે ગોબરી રીતે જમે છે, જમવાની રીતિ નીતિ નથી આવડતી. આવો પ્રકારનો ભાવ થયો, શંકા કુશંકા થઈ કે આને મોટા કેમ કહેવા. મહાત્માજી જમીન ઉભા થયા, આશીર્વાદ આપીને ચાલતા થયા, પરંતુ આકાશની અંદર નગારા ન વાગ્યા, શંખ ફૂંકાયો નહીં, શંખનો ધ્વનિ ન થયો, દેવતાઓ પુષ્પવૃષ્ટિ ન કરી અને પેલો નોળિયો પણ સોનાનો ન થયો. ત્યારે વળી પાંચે પાંચ પાંડવો અને દ્રૌપદી કૃષ્ણ ભગવાનની પાસે ગયા અને પ્રભુ, અમારી હવે શું ખામી છે? આપના કહેવા પ્રમાણે મહાત્માજીને અમારા મહેલમાં બોલાવીને જમાડ્યા છતાં પણ અમને યજ્ઞનું પુણ્ય ન મળ્યું, નગારા ન વાગ્યા, શંખનો ધ્વનિ ન થયો, શું કારણ છે? ભગવાન તો અંતર્યામી હતા અને ભગવાન તો એવી પ્રકારનો કંઈક ચરિત્ર કરે, એવો પ્રસંગ ઊભો કરે કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર કે એણે કરીને આ દુનિયાની અંદર સાચા સંતનો શું મહિમા છે એવું સમજાવવા માટે એ જાણતા હતા. ભગવાને પૂછ્યું, જમાડ્યા બરાબર? કે અરે પ્રભુ, છપ્પન પ્રકારના ભોગ બનાવી સોનાના થાળમાં પીરસ્યા. ભગવાને સામેથી પ્રશ્ન પૂછ્યો, જમાડ્યા પ્રેમથી? કે આ પ્રેમથી જમાડ્યા, ખૂબ પ્રેમથી જમ્યા પણ ખરા. ભગવાને ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે જ્યારે જમતા હતા ત્યારે તમને એમનામાં કોઈ મનુષ્યભાવ આવ્યો, કોઈ શંકા કુશંકા થઈ, થોડો ઘણો અભાવ ગુણ આવ્યો? તો દ્રૌપદીજીએ નિષ્કપટ ભાવે કહ્યું, પ્રભુ, મને મનમાં એમ થયું કે આટલી મહેનત કરીને આવા મેવા મીઠાઈ સોનાના થાળની અંદર પીરસ્યા અને આ સાધુ બાવાને જમતાય નથી આવડતું અને બધું ભેગું કરી ગોબરું કરી એમાં પાણી નાખી અને એવી રીતે જમ્યા કે એના અન્નના રેલા પોતાના કોણી સુધી ઉતરતા હતા. મને થયું કે આને જમતા નથી આવડતું.
અને તે વખતે ભગવાને કહ્યું, જુઓ, કોઈ પણ સંતને સાચા અર્થની અંદર જમાડ્યા તમે ક્યારે કહેવાય કે જ્યારે એમનામાં તમે દિવ્ય ભાવ પ્રગટો, એમની કોઈ પણ પ્રકારની નાની મોટી ક્રિયા છે એ દિવ્ય લાગવી જોઈએ. આનંદ વિભોર થઈને દર્શન કરતા કરતા જમો અને તમે માનો કે આના મુખની અંદર રહીને ભગવાન પુરુષોત્તમ નારાયણ જમી રહ્યા છે. મારા ભાગ્યનો કોઈ પાર નથી કે આ સંત દ્વારા ભગવાન પુરુષોત્તમ નારાયણ મારા હાથની બનાવેલી આ રોટી દાલ ભાત શાક જમી રહ્યા છે. આવા ભાવ સાથે તમે મોઢામાં કોળિયા મૂકીને જમાડો તો તમને આકાશની અંદર શંખ વાગશે, પુષ્પવૃષ્ટિ થશે અને યજ્ઞનું પુણ્ય થશે. ફરીથી પાછા મહાત્માજીને બોલાવ્યા અને મહાત્માજીને ખૂબ જ પ્રેમથી દ્રૌપદીજીએ સામે બેસીને મહાત્માજીના મોઢામાં કોળિયા મૂક્યા અને કોળિયા મૂકતી વખતે એમના અંતરની અંદર એવી પ્રકારની ભાવના જાગવા લાગી, મહિમા સમજાવવા લાગ્યો કે મારા ભાગ્યનો કોઈ પાર નથી, મારા હાથનો કોઈ ભાગ્ય નથી, મારા નેત્રનો કોઈ પાર નથી, મારા નેત્રના ભાગ્યનો કોઈ પાર નથી, આજે મારા મહેલના ભાગ્યનો કોઈ પાર નથી, અમારા લોકોના ભાગ્યનો કોઈ પાર નથી કે આવા સાચા સંત દ્વારા ભગવાન પુરુષોત્તમ નારાયણ અમારી સેવા અંગીકાર કરી રહ્યા છે. એટલા મહિમા સાથે, એટલા પ્રેમ સાથે આ સંતને જમાડ્યા. યોગી બાપા કહેતા કે સંતને જમાડ્યા, નિશંક થઈને જમાડ્યા, નિર્દિવ્ય ભાવે કરીને જમાડ્યા, મહિમાએ કરીને જમાડ્યા, ઉત્સાહ અને પ્રેમથી જમાડ્યા, ગદગદિત ભાવે જમાડ્યા, પોતાના મહાન ભાગ્ય માનીને જમાડ્યા. તો યોગી બાપા કહેતા કે હણ કરતો આકાશની અંદર શંખ વાગ્યો, નગારા વાગવા માંડ્યા, ઘંટારો થવા માંડ્યો અને યજ્ઞના કુંડની અંદર નોળિયો સોનાનો થઈને બહાર આવ્યો. એક જમતા બોલિયો શંખ, અસંખ્યથી શું સર્યું, એક જમીને બોલ્યો નિશંક, યમુના જાવા કર્યું. આ સંત એટલે ગુણાતીત સંત, જેને ભગવાનની સાથે અવિનાભાવ સંબંધ છે. ભગવાન જ્યાં જ્યાં જાય ત્યાં ભગવાનના સંત ગુણાતીત તેમની ભેગા જ હોય. મહારાજે કહ્યું કે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પોતે પોતાના અક્ષરધામનો ના તખ્તનો ત્યાગ કરીને ક્યાંય જતા નથી. જ્યાં જ્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ ત્યાં અક્ષરધામનું મધ્ય. આવી પ્રકારના શબ્દો અને મહિમા મહારાજે વચનામૃતમાં પણ કહ્યા છે. આપણા ભાગ્યનો પાર નથી, ભગવાનની કૃપાનો કોઈ પાર નથી. આવા સંત આપણને પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રૂપની અંદર મળ્યા છે. આ મહિમા સમજીને સેવા કરીએ, આ મહિમા સમજીને દર્શન કરીએ, આ મહિમા સમજીને એમની અમૃતવાણીનું કાન દ્વારા પાન કરીએ, એનું મનન ચિંતન કરીએ. આ મહિમાથી આપણી વૃત્તિ મહિમામય બની જાય. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ આપણને સૌને એવા આશીર્વાદ આવે, એવા આશીર્વાદ આપે, એવી કૃપા દ્રષ્ટિ આપણા ઉપર કરે કે આપણે એમને મહિમાથી જમાડીએ, મહિમાથી જોઈએ, મહિમાથી સાંભળીએ, મહિમાથી સેવા કરીએ અને મહિમાથી આજ્ઞા પાળીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ, સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.